नमस्ते, मेरा नाम रवि है। बहुत सालों से मैं अपना सी एन जी ऑटो चलाता हूँ और इससे मिलने वाले माइलेज से मैं खुश हूँ। नमस्ते, मैं राजेश हूँ। मैंने कुछ महीने पहले कंप्रेस्ड नेचुरल गैस पर स्विच किया है। सी एन जी कम कीमत पर अधिक फायदा देती है और ये आसानी से उपलब्ध है। सी एन जी एक प्रदूषण रहित ईंधन है। इसकी उच्च इग्निशन तापमान के लिए धन्यवाद। आज ही सी एन जी अपनाएं।
નમસ્કાર, દૂરદર્શન સમાચારની વિશેષ ચર્ચામાં હું હર્ષદીપ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો વિષય એ ખૂબ જ અત્યંત જરૂરી છે અને આપણા રોજબરોજના જીવનને સ્પર્શતો વિષય છે. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ રોડ ઈન્ફ્રાસ્ટ્રક્ચર અને માર્ગ સલામતી વિશે. આ વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં આપણા બે મહેમાનો ઉપસ્થિત છે, જેમાંના એક છે નિનાદ આટલેજી, જેઓ હાલ સિનિયર કન્સલ્ટન્ટ તરીકે રોડ સેફ્ટી ઓથોરિટી ગુજરાતમાં સેવા આપી રહ્યા છે. આપનું સ્વાગત છે નિનાદજી, નમસ્તે. આપણા બીજા આજના અતિથિ વિશેષ છે જેઓ છે શોભિત તાયલજી, જેઓ આ વિષયના નિષ્ણાત તરીકે જોડાયા છે. સર, આપકા સ્વાગત હૈ, નમસ્તે. તો હમ અગર ਇਸ વિષય કી શરૂઆત કરીએ નિનાદભાઈ, તો રોડ સેફટી આ આ શબ્દનો શું અર્થ છે અને એ કેટલું જરૂરી છે એ વિશે જો આપ શું કહેવા માંગો છો?
હવે જેમ આપણે જોઈએ છે કે આપણો દેશ પ્રગતિના પંથે છે, આપણે ઘણું બધું રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએટ કર્યું છે અને આજે આપણી રોડની quality at par with global standard છે, વિકસિત દેશો છે એના તરફ જઈ રહી છે. પણ સાથે સાથે આપણે ત્યાં જે રોડ અકસ્માતોમાં જે ફેટાલિટી, જે મૃત્યુદર છે એ પણ વધી રહ્યો છે ને એને કાબૂમાં લઈ આવવાની જરૂર છે. કારણ કે જો આપણે વિશ્વમાં જોઈએ તો વિશ્વમાં દર વર્ષે લગભગ સાડા તેર લાખ લોકો રોડ અકસ્માતોમાં જીવ ગુમાવે છે. અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયાનું કોન્ટ્રીબ્યુશન સૌથી વધારે અગિયાર ટકા જેટલું હોય છે, જ્યાં આપણે દર વર્ષે સરેરાશ દોઢ લાખ જેટલા લોકોને ગુમાવીએ છીએ. અને આપણે જો ગુજરાતની વાત કરીએ તો છેલ્લા દસ વર્ષમાં સરેરાશ પંચોતેરસો લોકો આપણે ગુમાયા છે, આપણે ગુજરાતી ભાઈઓને આપણે ગુમાવ્યા છે. એટલે આ એક ગુજરાત માટે પણ આ એક અગત્યનો વિષય છે. ને બીજી વાત કરીએ રોડ સેફ્ટી, તો કોની સૌથી વધારે પ્રભાવિત કોણ છે? તો એક તો આપણો જે યુવાધન છે, જે આપણે આજે કહીએ છીએ કે ઇન્ડિયા એક યુવા દેશ છે, તો અઢારથી ને સાઠ વર્ષના કે પિસ્તાલીસ વર્ષના જે જે વર્ગ છે એ આપણા દેશમાં સૌથી વધારે છે. તેથી આપણે ફટા બહુ જ તીવ્ર ગતિથી આપણે ઇકોનોમિક પ્રોગ્રેસ કરી શકીએ છીએ, પણ અનફોર્ચ્યુનેટલી આ જ ગ્રુપ સૌથી વધારે પ્રભાવિત છે. અને ગુજરાતમાં આપણે આની જોઈએ તો સિત્તેર ટકા જે ડેથ થઈ રહી છે, જે મૃત્યુ થઈ રહી છે, આ જ વર્ગમાં થઈ રહી છે. ને બીજો એક મુદ્દો હું એ કહેવા માગું છું કે સૌથી વધારે પ્રભાવિત કોણ છે, જેને આપણે વલનરેબલ રોડ યુઝર કહીએ છીએ, તો ટુ વ્હીલરવાળા લગભગ ચુમ્માલીસથી છેતાલીસ ટકા ટુ વ્હીલરવાળો ટુ વ્હીલરવાળા પોતાનો જીવ ગુમાવે છે ને બાવીસ ટકા જે પેડેસ્ટ્રીયન, જે ચાલનારાઓ છે રોડ પર, એ લોકો પોતાનો જીવ ગુમાવે છે. તો આ ખૂબ જ ગંભીર બાબત છે જેના પર બધાએ ધ્યાન આપવાની જરૂર છે.
જી शोभित जी, रोड सेफ्टी और उस विषय को आप कितना महत्वपूर्ण समझते हैं और आपके अनुसार इसका क्या महत्व है?
आ, मैं जो निनाद ने बोला कि जो स्टैटिस्टिक्स की बात अगर नहीं भी करें वो तो इम्पोर्टेंट है ही, लेकिन सबसे ज़्यादा इम्पोर्टेंट है कि अगर हम क्वालिटी ऑफ लाइफ की बात करें अर्बन एरियाज़ में, चाहे वो बच्चा हो, चाहे जवान लोग हों, चाहे थोड़े वृद्ध हों या डिसेबल हम बात करते हैं, जो क्वालिटी ऑफ लाइफ है वो अगर हम इम्प्रूव करना चाहते हैं अपने घर के बाहर पूरी शहर की व्यवस्था में, सेफ्टी, रोड सेफ्टी सबसे ज़्यादा उसमें एक योगदान करती है। तो उस हिसाब से बहुत इंपॉर्टेंट है। और एक बहुत अच्छा, मेरे पास स्टैटिस्टिक्स तो नहीं है, लेकिन एक बहुत बड़ी इंपॉर्टेंट बात यह है कि जितने एक्सीडेंट्स होते हैं, जितना फेटेलिटी होती है, उसका डायरेक्ट इम्पैक्ट हमारी इकोनॉमी पे भी पड़ता है। परिवार तो पे तो पड़ता ही है, लेकिन उसके साथ साथ पूरे स्टेट की या कंट्री की इकोनॉमी पे भी बहुत ज़्यादा फ़र्क पड़ता है। तो इसलिए रोड सेफ्टी का तो मतलब इसमें कोई दो राय नहीं है कि सेफ्टी इम्पोर्टेंट नहीं है।
जी, आ, मेरा दूसरा प्रश्न यह है कि रोड સેફટીના વિષયમાં હું આપને પૂછીશ કે નિનાદભાઈ, રોડ સેફટીના વિષયમાં અત્યારે આપણે ક્યાં છીએ અને આપણી આસપાસ ગુજરાતનો સિનારીઓ શું છે એ વિશે આપ કંઈ કહેવા માંગશો?
જો રોડ સેફ્ટીની વાત કરીએ તો ગુજરાતમાં ઘણા બધા પગલાં એ દિશામાં લેવાઈ રહ્યા છે રોડ જે સુરક્ષા જે છે એને સુનિશ્ચિત કરવા માટે. તો સૌથી પહેલાં હું વાત કરીશ જે Road Safety Authority Act two thousand eighteen. તો આ એક્ટથી આપણે ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીની સંરચના કરી છે કે જે એઝ અ લીડ એજન્સી, કારણ કે રોડ સેફ્ટી જે છે એ ઘણા બધા એના સ્ટેક હોલ્ડર્સ છે. સૌથી પહેલાં તો પ્રજા છે, પછી જે તમારી રોડ ઓનિંગ એજન્સીસ છે, જેમ કે રોડ જે છે આપણે N H A I, National Highway Authority of India બનાવે છે અને ઓપરેટ કરે છે. ગુજરાતમાં આરએન આરએનબી ડિપાર્ટમેન્ટ ને શહેરી વિસ્તારમાં જે અર્બન લોકલ બોડીઝ છે, જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે, મ્યુનિસિપાલિટીઝ છે, એ લોકો એને ઓન કરે છે ને ઓપરેટ કરે છે. તો એ મુખ્ય એના સ્ટેક હોલ્ડર થયા. પછી પોલીસ છે, જે રોડ ઉપર જે નિયમો જે છે એનું એન્ફોર્સમેન્ટ કરાવવાની જવાબદારી તેમની હોય છે. અને જે આરટીઓ કચેરીઓ છે, જે વાહન ને ડ્રાઈવર રિલેટેડ ને ઇવન જે રોડ રિલેટેડ જે રૂલ્સ છે એમવી એક્ટ નાઇન્ટીન એટી એનું પાલન સુનિશ્ચિત કરવાની જવાબદારી તેમની હોય છે. પછી હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, એમરજન્સી સપોઝ એક્સિડન્ટ થઈ જાય છે તો તે પછી જે વિક્ટીમ છે, જે પીડિત છે, એને ત્યાંથી ઇવેક્યુએટ કરો અને એને પૂરતી જરૂરી સારવાર મુહૈયા કરાવવી, તો એ એમની જવાબદારી હોય છે. અને એજ્યુકેશન જે આપણે અવેરનેસ, તો આટલા બધા આના સ્ટેક હોલ્ડર્સ છે તો તેમને સાથે લઈને જ આપણે રોડ સેફ્ટીમાં આગળ વધી શકીએ છીએ.
જી
ને આ કોર્ડિનેશન સુનિશ્ચિત કરાવવું એના માટે એક એજન્સી જોઈએ છે, હોવી જરૂરી છે. તો ગુજરાત ઇન્ડિયામાં બીજું રાજ્ય છે જેણે આ કામ કર્યું છે અને ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી બનાવી છે. તો આ એક મહત્વપૂર્ણ આ પગલું છે એ દિશામાં. ને બધા જે સ્ટેક હોલ્ડર્સ છે આ વિષયમાં કામ કરી રહ્યા છે. જે હું જેમ કે for example road owning agency છે તો આપણે ઓડિટ્સ રોડ ઉપર થાય છે રોડ સેફ્ટીના. પછી રોડની બાજુમાં જે ઘણી જગ્યાએ આપણે વોટર બોડી હોય છે તો એ પણ ઘણીવાર એ ખતરારૂપ હોય છે, તો ત્યાં ક્રેશ બેરિયર મુકાવવા, તો એવી જગ્યાઓ વલનરેબલ આઈડેન્ટિફાઈ કરીને ત્યાં ક્રેશ બેરિયર મુકાવવાની જે કામગીરી છે એ થઈ રહી છે રાજ્યમાં. પછી જ્યાં પણ જરૂરી છે ત્યાં ટ્રાફિક કામિંગ મેજર્સ લેવા, તો રોડ ઓનિંગ એજન્સીઝ એ કરી રહી છે. પછી જો આપણે વાત કરીએ એન્ફોર્સમેન્ટની, તો એન્ફોર્સમેન્ટમાં પણ આપણે ઘણો બધો ઇમ્પ્રુવમેન્ટ છે. લોકો હમણાં આપ જોશો કે આપણે જે લોકોને અવેર કર્યા છે ને પ્લસ એમને એક સોફ્ટ એન્ફોર્સમેન્ટથી લોકો ઘણા શહેરોમાં હેલ્મેટ પહેરતા થયા છે, તો જેનાથી જે ખૂબ જ અગત્યનું છે, કારણ કે લગભગ જેમ મેં પહેલાં કીધું કે ફોર્ટી સિક્સ પર્સન્ટ જે છે એ ટુ વ્હીલર રાઇડર્સ, જેમ આપણે બે હજાર ત્રેવીસનો આંકડો જોઈએ તો સાત હજાર આઠસો ને ચોપન લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો, આમાંથી ચુમ્માલીસ ટકા જે છે એ ટુ વ્હીલર રાઇડર હતા. તો જો આ બધા હેલ્મેટ પહેરે તો આપણે આ લો હેંગિંગ ફ્રૂટ છે, આપણે ઇઝીલી દોઢ હજાર જેટલા જીવો આપણે બચાવી શકીએ છીએ ફક્ત હેલ્મેટ પહેરવાથી.
જી જી જી
તો એવા અલગ અલગ એરિયાઝમાં કામ થઈ રહ્યું છે.
આપે ખૂબ સરસ વાત કરી કે હેલ્મેટ અને સીટ બેલ્ટ એ ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સમાં સૌથી વધુ સેફટી એન્શ્યોર કરે છે, કારણ કે તમે જો એ નિયમ પાળશો તો તમારી પોતાની સલામતી વધશે. पर मैं आपसे पूछना चाहूँगा शोभित जी कि हेलमेट और सीट बेल्ट को फॉलो करने के बाद कोई अगर ड्राइव कर रहा है किसी रोड पे, तो उस रोड की डिज़ाइन कितनी इम्पोर्टेंट है या वो कितना महत्वपूर्ण है कि वो सेफ्टी के एंगल से डिज़ाइन होती है, किस तरह से रोड की सेफ्टी इंश्योर होती है डिज़ाइन के एस्पेक्ट से?
जी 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 सो, जैसा हम बात कर रहे हैं, तीन तरह से देखा जाता है इस चीज़ को कि एक तो जो ह्यूमन बिहेवियर है सेफ्टी के प्रति, वो इम्पॉर्टेंट है। सेकंड, रोड ज्योमेट्रिक्स की हम जो बात कर रहे हैं, जो आपने बोला डिज़ाइन की बात कर रहे हैं, और तीसरा है law and enforcement. So geometrics का बहुत इंपॉर्टेंट रोल है इसमें कि अगर हमने, और ये साइंटिफिक चीज़ है, ऐसा नहीं है कि जिसको जो परसेप्शन हुआ उस हिसाब से रोड डिज़ाइन की जाए, चाहे वो स्पीड ब्रेकर्स हों, चाहे वो टर्निंग रेडियसेस हो, चाहे मीडियन का डिज़ाइन हो, पेडिस्ट्रियन क्रॉसिंग की जगह हो, और ये सारा कुछ किया जाता है।
जी
कई बार जो अगर हमारे यहाँ एक संस्था है Indian road Congress, central government की संस्था है, उन्होंने गाइडलाइंस भी दी हुई हैं हाईवेज़ के लिए भी और अर्बन डेवलपमेंट एरियाज़ के लिए भी। और उसमें हम लोग जो ट्रैफिक का जितना स्पीड है, जिस तरह का मिक्स है ट्रैफिक का, उसके हिसाब से रोड डिज़ाइन करने की प्रक्रिया की जानी चाहिए। अनफॉर्चुनेटली काफ़ी सारे शहरों में, इनफैक्ट हम लोग अभी काफ़ी पीछे हैं उस मामले में कि हम लोग फॉलो नहीं करते वो गाइडलाइंस या उस हिसाब से साइंटिफिकली इंजीनियरिंग कर नहीं रहे हैं हम लोग। तो एक वो इंपॉर्टेंस तो है ही, और चाहे वो स्पीड के हिसाब से हो, चाहे वो व्हीकल के टाइप से हो। तो और ये गाइडलाइंस हैं, ऐसा नहीं कि हमको नया कुछ आ, सोचने की ज़रूरत है, सब कुछ है अवेलेबल, डिज़ाइन गाइडलाइंस हैं, थोड़ा बहुत कस्टमाइज़ करने की ज़रूरत है हमको हर एक शहर के हिसाब से, हर एक स्ट्रीट के हिसाब से।
જી, બહુ જ રસપ્રદ વાતો થઈ રહી છે. આપણે આ જ વાતો કન્ટિન્યુ કરીશું એક નાનકડા વિરામ બાદ.
Hi, I am Ravi, driving my C N G auto for many years. Happy with the mileage I get with this. Hi, I'm Rajesh. I switched to compressed natural gas a few months back. C N G gives high performance at affordable cost and it is easily available. Plus, C N G is a non-polluting fuel thanks to its higher ignition temperature. Switch to C N G today.
ગુજરાતના વિકાસનો સાથી, હાથી સિમેન્ટ, મજબૂતી ગજબની.
નિહાળો આ મહાશિવરાત્રિ પર શિવ ભજનનો મહિમા જાણીતા કલાકારોના કંઠે.
दया से ये धरती बनी रहे, बहती ये गंग धार से हरी।
વિશેષ જીવંત પ્રસારણ સોમનાથ મંદિરથી
શિવરાત નો છે મેળો, ભજન કરવાનો કેળો. શિવરાત નો છે મેળો, ભજન કરવાનો કેળો. ભવ પાર નો છે ફેરો, અમર થવાનો છે છેડો. ભવ પાર નો છે ફેરો, અમર થવાનો છે છેડો.
છવ્વીસમી ફેબ્રુઆરી સાંજે સાડા સાતથી રાત્રે સાડા બાર સુધી ડીડી ગિરનાર ચેનલ તથા ડીડી ગિરનારની YouTube channel DD Girnar official પર. તો આજે જ સબસ્ક્રાઇબ કરો.
વિરામ બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે દર્શક મિત્રો. આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ રોડ ઈન્ફ્રાસ્ટ્રક્ચર અને માર્ગ સલામતી વિશે. આપણી સાથે આજના વિષય નિષ્ણાત જોડાયેલા છે શ્રી નિનાદ આઠલેજી અને શોભિત તાયલજી. નિનાદભાઈ, મારો આગળનો સવાલ તમારા માટે એવો છે કે રોડ સેફટીના વિષયમાં ગુજરાત રાજ્ય કેવા કેવા પગલાં લઈ રહ્યું છે?
હા, તો જેમ કે મેં પહેલાં કીધું કે આપણા પાસે હવે આજની ડેટમાં એક ફૂલ ફ્લેજ લીડ એજન્સી જે છે જે છે as Gujarat Road Safety Authority, જે બાકીના સ્ટેક હોલ્ડર્સ એટલે કે enforcement agencies, road owning agencies, health department ને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ને એનજીઓઝ ને પબ્લિક જોડે સંકલન કરીને રોડ સેફ્ટીને આગળ ધપાવી રહી છે. હવે આપણે જો રોડ એન્જિનિયરિંગ મેજર્સ કહીએ તો એમાં એક આપણે એક એવું ઇનિશિયેટિવ છે કે અઢાર મોડલ સેફ કોરિડોર્સ આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે અલગ અલગ સિટીઝમાં, અર્બન વિસ્તારોમાં, કે જેમાં આપણે બધા રોડ એન્જિનિયરિંગ રિલેટેડ પગલાઓ જે છે એ એમાં આપણે સુનિશ્ચિત કરશું. ફોર એક્ઝામ્પલ, એમાં પેડેસ્ટ્રીયન ફેસિલિટી હોવી જોઈએ. પછી તમારે પેડેસ્ટ્રીયન ડેથ્સને અવોઇડ કરવી છે તો એના માટે પાયાની વસ્તુ એ છે કે પેડેસ્ટ્રીયન્સને વહેતા ટ્રાફિકથી તમે અલગ પાડો. એમને આપણે તમે સેગ્રીગેટ કરશો, અલગ કરશો, તો એમનો તમે કોન્ટેક્ટ કટ કરો છો વાહનોથી. તો એના માટે તમારા પાસે ફૂટપાથ હોવું ને પૂરતો પહોળો, જે આપણે આઈઆરસીની જેમ સાહેબે કીધું ગાઈડલાઇન છે કે આઈઆરસી હંડ્રેડ એન્ડ થ્રી છે અત્યારે ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રી, તો જેના અંદર કે minimum two meter wide footpath હોવો જોઈએ, તો જેનાથી કમ્ફર્ટેબલ ફૂટપાથ તમારો કન્ટિન્યુઅસ હોવો જોઈએ. તો એવા અઢાર રોડ સિલેક્ટ કરેલા છે. પછી બીજું જે છે કે આપણે જે મેં કીધું પાંચસો છેલ્લા પાંચ વર્ષમાં પાંચસો ક્રિટિકલ લોકેશન્સ ઉપર આપણે ક્રેશ બેરિયર્સ ઇન્સ્ટોલ થયા છે. બીજી કામગીરીમાં એવી કે જ્યારે હાઈવે કોઈ હેબિટેટમાંથી પસાર થતો હોય, કે જેમ આપણે જોતા હાઈવેની બાજુમાં અમુક ઘરો છે કે દુકાનો છે, એવા વિસ્તારો આવતા હોય છે, તો ત્યારે નાઇટ ટાઈમમાં ઘણા અકસ્માતો બનતા હોય છે, કારણ કે લોકો રોડ ક્રોસ કરતા હોય. તો એવી જગ્યાએ જે છે ત્યાં ઇલ્યુમિનેશન એટલે લાઇટિંગ હોવી, ટ્યુબલાઇટ્સ હોવી ખૂબ જ જરૂરી છે. તો એને પણ મોનિટર કરીએ છીએ અને જે રોડ ઓનિંગ એજન્સી જોડે વર્ક કરીને એ સિચ્યુએશનને ઇમ્પ્રૂવ કરી રહ્યા છીએ. પછી એવા અલગ અલગ એરિયા છે road engineering related. For example, તમે એક મોટા મેજર રોડમાં ઘણીવાર એક માઇનર રોડ, ગામડામાંથી આવતો રસ્તો મળતો હોય છે, તો ત્યાં આપણે સુનિશ્ચિત કરી છે કે ત્યાં બમ્પ હોય કે ટ્રાફિક કામિંગ મેજર્સ જે ત્યાં લાગુ પડતો હોય ત્યાં ત્યાં અવેલેબલ હોય, કારણ કે એવા જે જંકશન્સ હોય છે તો ત્યાં અકસ્માત થવાના ચાન્સીસ વધારે હોય છે. કારણ કે જંકશન્સ જે છે ને, આપણે ટોટલ એવું જોવામાં આવ્યું છે કે ટોટલ ડેથ્સના વીસથી પચીસ ટકા ડેથ્સ જે છે એ જ્યાં બે રોડ મળતા હોય એવા સ્થળે થાય છે, એટલે ત્યાં ટ્રાફિક કામિંગ મેજર્સ કા જંકશન ઇમ્પ્રુવમેન્ટ, જંકશન રીડિઝાઇન ખૂબ જ અનિવાર્ય બની જાય છે, એ અર્બન વિસ્તાર હોય કે રૂરલ હાઈવેનો વિસ્તાર હોય.
જી
આ એવા રોડ એન્જિનિયરિંગમાં એવા અન્ય ઘણા પગલાઓ છે જે આપણે લઈ રહ્યા છીએ. એમરજન્સી કેરમાં જોઈએ તો ગુજરાતમાં જે આપણે એકસો આઠ એમરજન્સી સર્વિસ છે એ ખૂબ જ એફિશિયન્સીથી કામ કરી રહી છે. રોડ ટ્રાઉમાના કેસમાં એનો જે રિસ્પોન્સ ટાઈમ છે એ વન ઓફ the best છે, જે લગભગ તેર મિનિટનો છે. તો તેર મિનિટમાં ઓન એન એવરેજ ગુજરાતમાં એક્સિડન્ટના કિસ્સામાં એકસો આઠ એમ્બ્યુલન્સ જે છે એ જે ઇન્સિડન્ટ જે બન્યો છે ત્યાં પહોંચી જાય છે ને એને ઇવેક્યુએટ કરીને સારવાર જ્યાં એની સુનિશ્ચિત થાય એવી જગ્યાએ એને પહોંચાડી દે છે.
જી જી
એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ સાથે પણ આપણે સંકલન કરીને પ્રોગ્રામ્સ કરી રહ્યા છીએ. તો એવા અલગ અલગ એરિયાઝ જે છે આના વર્ક એરિયાઝ, એમાં કામ થઈ રહ્યું છે.
જી આપણી સાથે એક સંવાદદાતા આપણા આપણી સાથે આપણા દર્શક જોડાયા છે ભરતભાઈ દ્વારકાથી. તેઓનો કોઈ પ્રશ્ન છે જે પૂછવા માંગે છે. જી ભરતભાઈ, આપનો પ્રશ્ન જણાવશો? ભરતભાઈ, આપના ટીવી સેટનું વોલ્યુમ થોડું ઓછું કરી દેશો જેથી આપનો સવાલ અમને સંભળાય. જી ભરતભાઈ. મને લાગે છે એ આપણા સુધી જોડાઈ નથી શક્યા. આપણે આપણી ચર્ચા આગળ વધારીએ તો शोभित जी, मेरा प्रश्न ये है कि जैसे सर ने बताया कि जहाँ जंक्शन है वहाँ पर ये एक्सीडेंट के चांसेस बढ़ते हैं, तो इस इस सिचुएशन में जो पेडेस्ट्रल, जो राहदारी लोग चल रहे हैं, उनकी सलामती बहुत ही महत्वपूर्ण बन जाती है।
जी जी जी।
तो उनको रोड क्रॉस करने के लिए पेडेस्ट्रल ब्रिज या अंडर क्रॉस क्या क्या कर सकते हैं जिसको डिज़ाइन के एस्पेक्ट से हम लोग सेफ्टी को इंश्योर कर सकते हैं?
सो इसमें अगेन बहुत सलीके से व्यवस्था है कि अगर हम ट्रैफिक काउंट्स देखें कि कितना कितना ट्रैफिक आ रहा है वहाँ पे, कितना पेडेस्ट्रियन काउंट है, उस वॉल्यूम को ध्यान में रख के ये व्यवस्थाएं की जाती हैं। अ, अगर और बेयर मिनिमम अगर हम कुछ काम करने की कोशिश करें तो कम से कम यह है कि फुटपाथ जो हैं हमारे वो कॉर्नर्स पे आके हमारे पे इतनी जगह हो कि लोग खड़े हो सकें और ज़ेब्रा क्रॉसिंग हो वहाँ पे ताकि वो क्रॉस कर सकें। आज की डेट में हालत यह है कि वो व्यवस्था या तो है नहीं, और अगर है तो उसमें इंफ्रास्ट्रक्चर पोल्स हैं या टेलीफोन डिपार्टमेंट है या इलेक्ट्रिसिटी डिपार्टमेंट है, उस तरह के उसमें जो इश्यूज़ है, एलिमेंट्स आ जाते हैं जिसकी वजह से लोगों को तकलीफ होती है। तो ये भी पूरा एक मेथड तैयार किया जा सकता है और गुजरात में मैं समझता हूँ कि ज़रूरी है कि हम इन चीज़ों पे आप ध्यान दें, पेडेस्ट्रियन क्रॉसिंग पे, ख़ास तौर से जैसे आपने बोला जंक्शंस के आसपास ये ज़रूरी है।
જી કઈ કઈ પર આપણે જોઈ શકીએ છીએ અમદાવાદના પણ અમુક અમુક વિસ્તારોમાં એ વ્યવસ્થા હાલ આપણા સુધી પહોંચી રહી છે કે જ્યાં તમે જતા હોય જો મેટ્રો થકી અને તમે નારોલ કે એની આગળ તમે પહોંચો તો ત્યાં ગામોમાં પણ પેડેસ્ટ્રલ બ્રિજ પહોંચી રહ્યા છે અને એ એની જ દિશામાં આપણે આગળ વધીએ તો આ તો વાત થઈ અર્બન વિસ્તારોની, શહેરી વિસ્તારોની, કે જ્યાં આ બધા જ સલામતી માટેના વિકલ્પો ધીરે ધીરે પહોંચી રહ્યા છે. પણ જ્યારે કોઈ હાઈવે ગામડા પાસે પહોંચે ત્યારે બહુ અત્યંત જરૂરી એ થઈ જાય છે કે ગામડાના લોકોને કઈ રીતે સલામત કરવા અને એ વિશે શું શું વ્યવસ્થાઓ હોવી જોઈએ. આ વિશે આપણે નિનાદભાઈ આપની પાસે જાણવા માંગીશું.
હા, જેમ મેં પહેલાં વાત કરી કે હવે આપણું જે હાઈવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ઇમ્પ્રૂવ થઈ રહ્યું છે, હાઈ સ્પીડ કોરિડોર્સ આવી રહ્યા છે, પણ જે જગ્યાએ બની રહ્યા છે આ લિનિયર પ્રોજેક્ટ્સ છે, તો એ હેબિટેટ્સને, એટલે સપોઝ ગામડું એક બાજુ હોય અને ખેતર બીજી બાજુ હોય, તો જે તે વ્યક્તિને પોતાના ખેતરને પહોંચવા એ હાઈવેને એને ક્રોસ કરવું પડશે. હવે હાઈવેમાં કેવું હોય છે કે આપણે જે કટ જેને કહીએ છીએ બોલચાલની ભાષામાં, અમે એને મીડિયન ઓપનિંગ કહીએ છીએ. તો હાઈવેઝ ઉપર એ મીડિયન ઓપનિંગ દર બે કિલોમીટરે હોય છે. તો તો એવું બની શકે કે પહેલાં એ રોડ જે ડાયરેક્ટ ક્રોસ કરી શકતો હતો, પણ હવે એને સપોઝ એ વચ્ચોવચ્ચ છે તો એને બે કિલોમીટર ફરીને આવવું પડે જો કોઈ સાધન લઈને જઈ રહ્યું છે. તો ઘણીવાર આપણે રોંગ સાઈડ ડ્રાઇવિંગ એમાં જોઈએ છીએ, તો એમને આમાં ઇનકન્વિનિયન્સ જણાય છે, પણ એમનું સેન્સિટાઇઝેશન, આવા આપણે પ્રોજેક્ટ હાથ ધરીએ ત્યારે એક કમ્પોનન્ટ એ પણ હોવું જોઈએ કે આજુબાજુના ગામવાળાઓને સેન્સિટાઇઝ કરવું કે હવે અહીંયા એક હાઈવે આવી રહ્યો છે, એટલે આમાં આ આ રિસ્ક પણ છે. તો પહેલાં તો એમને ક્રોસિંગ, એમનું પેડેસ્ટ્રીયન અંડરપાસ જે પીયુપી કહેવાય છે, એ આપણે સ્ટ્રેટેજિકલી સ્ટડી કરીને ત્યાં સ્થાપવા પડે, જે ગામ લોકોનો ફીડબેક લઈને, જેથી એ બન્યા પછી એમનો ઉપયોગ થાય, એ વેલ લિટ હોવા જોઈએ તો એનો યુઝ થશે, તો એમને અવર જવરમાં સુવિધા થાય ને વિકાસમાં એ લોકોના પણ જે જે ઇશ્યુઝ છે આપણે એને ધ્યાનમાં લઈએ.
જી જી
બીજું જે છે કે ઘણીવાર ત્યાં રોડ ક્રોસિંગ કરતા હોય છે, તો આપણે ત્યાં એક ટ્રાફિક કામિંગ મેજર્સ લેવા પડે કે ભાઈ, કારણ કે હાઈ સ્પીડ વાહન છે ને એ એ એપ્રોપ્રિએટ ટુ લોકેશન, કે હાઈ સ્પીડ ટ્રાફિક હોય ત્યાં તમે બમ્પ ના આપી શકો, કારણ કે સડન સ્પીડ રિડક્શન ઇન્ટ્રોડ્યુસ કરે છે.
જી જી
ઓકે, તો ત્યાં ટ્રાન્સવર્સ બાર માર્કિંગ એક આવે છે, આવા થઈ પીળા પટ્ટા જો આપે જોયા હોય રોડ ઉપર, તો એ આવો બધા આપવા પડે, ગામ લોકોને સેન્સિટાઇઝ કરવા પડે, એટલે લોકેશનનું સ્ટડી કરીને, એટલે આમાં ડીપમાં જવું પડે ને પૂરતા પગલાં લેવા પડે.
જી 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 ખૂબ રસપ્રદ માહિતી આપે અમને આપી છે. હાલ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ આપણે ફરી આ ચર્ચા આગળ વધારીશું.
કરવા કાયાનું કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ,
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ,
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે.
આશાને તૃષ્ણા દોને એક નયુરમાં દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે નવ વાગે માત્ર ડીડી ગિરનાર પર.
આ આંસુ બચાવી રાખ. હમ આપણે આપણે પ્રાર્થના સભામાં આનાથી પણ વધારે રડવાનું છે. એ જે લોકો આવે, આટલા મોટા મોટા માણસોને લાગવું તો જોઈએ ને કે કેટલું કેટલું દુઃખ છે, કેટલી તકલીફ છે આપણામાં. હા.
તમારા બા મને થપ્પડ મારતા હોય ને એમ કહી ગયા કે જો મારો દીકરો તો મારું જ કયું કરશે.
હું અને છાયા તારા દુશ્મન છીએ?
તું ને છાયા મારી પીઠ પાછળ શું વાત કરતા હતા? હવે એને હોમ લોન લેવી છે, એને નવું ઘર લેવું છે, આટલો મોટો નિર્ણય લીધો અને હું જ બાકાત.
લેખિકા ઈલા આરબ મહેતાની નવલકથા પર આધારિત ધારાવાહિક ઉંબરને પેલે પાર નિહાળો સોમવારથી શુક્રવાર રાત્રે નવ કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવારે બપોરે ત્રણ કલાકે ડીડી ગિરનાર પર.
વિરામ બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે આજની ખાસ વિશેષ ચર્ચામાં, જ્યાં આપણે વાત કરી રહ્યા છીએ રોડ ઈન્ફ્રાસ્ટ્રક્ચર અને માર્ગ સલામતી વિશે. આપણી સાથે નિષ્ણાત જોડાયા છે નિનાદ અથલ્યેજી અને શોભિત તાયલજી. જી, આપણી સાથે એક કોલર જોડાયા છે અત્યારે દીપકભાઈ પોરબંદરથી, આપણે તેઓની સાથે વાત કરીશું. જી દીપકભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા જી, નમસ્તે સર.
જી.
એટલે ત્યાં બે જાતના રોડ બને છે, એક ડામર રોડ અને બીજો સિમેન્ટ કોન્ક્રીટ રોડ. હવે સિમેન્ટ કોન્ક્રીટ રોડમાં અકસ્માતના પ્રમાણ મને મારા ધાર્યા પ્રમાણે થોડા વધારે થાય છે અને મૃત્યુનું પણ પ્રમાણ સિમેન્ટ કોન્ક્રીટ રોડ ઉપર વધારે થાય છે. તો આપની દ્રષ્ટિએ કયા રસ્તા સારા અને ઉપયોગી?
जी, आ, आप में से कौन जवाब देना चाहेगा कि रोड किस स्ट्रक्चर, किस मटेरियल से बन रहा है और उसका रोड सेफ्टी का क्या कनेक्शन है?
मैं जी जी ये काफ़ी अच्छा क्वेश्चन पूछा है इसमें और ये फैक्ट है, लेकिन इसमें कंक्रीट की या डांबर की गलती नहीं है, गलती है हमारी है जो हम हम लोग जिस तरह से हम इस्तेमाल कर रहे हैं। कंक्रीट की जो रोड्स हैं उनकी जो लाइफ स्पैन है, जो लाइफ साइकिल कॉस्ट है वो बेटर है if you compare, अगर हम डांबर से कंपेयर करते हैं, लेकिन और उसमें स्पीड भी हमको ज़्यादा मिलती है। लेकिन ये हमारी हमको समझना होगा जो जो लोग हम उस पर ड्राइव कर रहे हैं कि हम कितने कॉन्शियस हैं और क्या हम उतनी स्पीड से ड्राइव करना चाहिए या नहीं करना चाहिए। तो वो सेफ्टी का जो फैक्टर है वो हमको समझना होगा। आ, ये बात मुझे याद है जब पूना बॉम्बे पूना एक्सप्रेसवे बना था आ, तो लोग बहुत बोलते थे कि उसमें एक्सीडेंट ज़्यादा होते हैं कंक्रीट की रोड में, लेकिन क्योंकि ये बिहेवियरल इशू था कि इतनी स्पीड से हम हम लोग हैबिचुअल नहीं थे ड्राइव करने के लिए, इसलिए ये इशू ज़्यादा आ रहा है। तो अगर लॉन्ग टर्म में देखें, इंफ्रास्ट्रक्चर के पॉइंट ऑफ व्यू से देखें, तो कंक्रीट की रोड्स जो हैं वो बेहतर हैं कॉस्ट के हिसाब से भी, लाइफ साइकिल कॉस्ट के हिसाब से भी। तो आ, हम लोगों को थोड़ा कॉन्शियस होने की ज़रूरत है इसमें।
જી જી નિનાદજી, આપ કંઈ કહેવા માંગશો આ વિષયમાં?
ના, હું સાહેબ જોડે પૂરી રીતે સહેમત છું કે આ કારણ કે જે સ્પીડ જે છે તમારી એ એપ્રોપ્રિએટ હોવી જોઈએ ને જેમ અમુક તમને જો એની લાઈફ અચીવ કરવી હોય, કારણ કે ડામરમાં જે છે તમારે મેન્ટેનન્સ કોસ્ટ એમાં વધી જાય છે, એટલે અલ્ટિમેટલી આપણે એક જે નિયત પોસ્ટેડ સ્પીડ લિમિટ હોય એનું પાલન કરીએ ને જે પણ સુરક્ષાના સાધનો જે છે એનું પાલન કરીએ તો મને આ વસ્તુને નિવારી શકાય એમ છે.
જી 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 તો આપ બંનેનું જે કહેવું હતું કે શિક્ષણ અથવા તો એનાથી બિહેવિયરલ ચેન્જમાં આપણે કામ કરવાની જરૂર છે, જેથી આ વસ્તુ કોન્ક્રીટ કે ડામર કરતાં વધારે આપણા બિહેવિયર પર જાય છે. તો નિનાદભાઈ, આપ વાત કરી રહ્યા હતા કે કઈ રીતે ગામડાઓ સુધી જ્યારે હાઈવે પહોંચે છે ત્યારે કેવી કેવી વસ્તુઓથી લોકોને સંવેદનશીલ કરવા પડે છે કે શિક્ષિત કરવા પડે છે. તો આ માટે એનજીઓઝ કે આસપાસના લોકો કે શિક્ષકો કે જેને કહેવાય શિક્ષિત વર્ગ, એમની શું જવાબદારી બને છે અને કેવા કેવા કામ આ દિશામાં થઈ રહ્યા છે?
તો સૌથી પહેલી વસ્તુ જેમ બિહેવિયરલ ચેન્જમાં કહીએ તો આપણે રિસ્ક પરસેપ્શનની વસ્તુ છે. રિસ્ક પરસેપ્શન એટલે ગુજરાતીમાં એને કઈ રીતે મૂકશો? રિસ્ક એટલે તમે જેમ ફોર એક્ઝામ્પલ આપ દસ કે પંદરમાં, હા, જોખમને કઈ રીતે તમે જોઈ રહ્યા છો.
જોખમ લેવાની. જી જી
તમે જો પંદર માળની બિલ્ડિંગ ઉપર તમે ટેરેસ ઉપર એની પાડી પર ચડશો તો તમને લાગશે કે બહુ વધારે રિસ્ક છે. પણ જ્યારે આપણે રોજ જે વસ્તુના સંપર્કમાં આવીએ, જેમ આપણે રોજ રોડ ઉપર જઈએ છીએ, તો આપણે એની રિસ્ક શું છે એને આપણે એનું જો સાચું આપણે મૂલ્યાંકન કરી શકીએ તો જ આપણે સેફ્ટીનું પાલન કરશું. આપણે જો સો મીટર ટુ વ્હીલર લઈને જવું હોય તો આપણે વિધાઉટ હેલ્મેટ આપણને લાગે છે આટલા નજીક જવું છે એટલે મારે કોઈ રિસ્ક નથી, એટલે આપણે હેલ્મેટ નથી પહેરતા. તો પહેલાં તો લોકોને એના રિસ્ક પ્રત્યે જાગૃત કરવું પડશે ઇફેક્ટિવલી. તો એ આપણા માટે એક મોટો ટાસ્ક છે, જેના અંદર સરકારની પણ બધા એનજીઓઝ ને બધા જે સંગઠનો જ મળીને કરે તો જે પોસિબલ છે.
જી
આમાં એક સારું ઇનિશિયેટિવ એવું હતું અમારું કે ઓથોરિટીએ સત્તરસો જેટલા નેશનલ સર્વિસ સ્કીમ જે એનએસએસ કહેવાય છે એના પ્રોગ્રામ ઓફિસર્સને એમને ટ્રેનિંગ આપી હતી, કાંઈ એક સેશન એમનો ગોઠવ્યો હતો ને એ લોકો, કારણ કે એનએસએસના લગભગ ગુજરાતમાં બે લાખ જેટલા વોલેન્ટિયર વિદ્યાર્થીઓ છે કોલેજના, તો એ લોકોનો સમર કેમ્પ થાય છે, તો ત્યાં એ લોકો એક ગામડાઓ ગામડાઓમાં જઈને રોડ સેફ્ટીનો મેસેજ જે છે એ લોકો પહોંચાડે છે. તો આવા જ આમાં બાકી બધા પણ લોકો આવી રીતે ઇફેક્ટિવલી જોડાઈ શકે છે ને જે અલગ અલગ રિસ્ક છે એના માટે આપણે લોકોને અવેર કરાવીએ ને ઓથોરિટી સાથે પણ લોકો જોડાઈ શકે છે આ કાર્યમાં.
જી દર્શક મિત્રો, ખૂબ રસપ્રદ રહી આજની આ વાત. આપણે સમજી શકીએ છીએ કે જે રીતે રોડ અને એની ડિઝાઇન અને સાથોસાથ જ્યારે તમે ડ્રાઈવ કરી રહ્યા હોય ત્યારે ટુ વ્હીલર પર હેલ્મેટ અને ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ મહત્ત્વનો છે, એ જ રીતે બીજા બીજા પણ અનેક એવા વિકલ્પો છે જેને આપણે નજરઅંદાજ ન કરીએ તો સેફટીને એન્શ્યોર કરી જ શકાય છે. એ પછી આપણે રાહદારી હોય તો ઝેબ્રા ક્રોસિંગનો યુઝ કરવો હોય કે પછી ફૂટપાથ પર ચાલવું હોય કે પછી ફૂટપાથ પર પાર્ક ન કરી અને પોતાનું વર્તન યોગ્ય કરવું જરૂરી હોય, તો આવી જ બધી વાત આપણા આજના બંને મહેમાનો આપણી સાથે કરી છે. તો આપ બંનેનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શકો સાથે બહુ સારી વાત કરી. તો આજની વિશેષ ચર્ચા અહીં જ વિરામ લે છે. ફરી મળીશું. નમસ્કાર.